વેડચ ગામે ભાથુજી દાદા મંદિરે જવારાનું મોટી સંખ્યામાં સ્થાપના કરવામાં આવ્યું હતું, જેનું મહાકાળી માતા મંદિર પાસે આવેલ ગામ તળાવમાં પધરાવવામાં આવ્યા. ભાવિક ભક્તો બેન્ડબાજાના સંગીત સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. આસુરી શક્તિ પર દેવી શક્તિના વિજય પર્વ દશેરાની જંબુસર શહેર તથા તાલુકામાં દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. તાલુકાના વેડચ ગામે ગોપ ચૌહાણ વગામાં 150 વર્ષ ઉપરાંતનું પૌરાણિક ભાથીજી દાદાનું મંદિર આવેલું છે, જેમાં પરંપરાગત લોકોની આસ્થા સાથે ભાથીજી દાદાના મંદિરનું નિર્માણ થયું. તેમાં જી બાબા ભાવસંગભાઈ જાદવનું રૂપ લઈ દાદાએ મંજૂરી પોતે ચૂકવેલ ત્યારથી ગામોને લોકો ભાથુજી મહારાજના પરચા ઉપર વિશ્વાસ થયો અને ભાવસંગ દાદાએ 100 વર્ષો ઉપર પૂર્વે મંદિર ખાતે એક પાડીની સ્થાપના કરી હતી. ત્યારબાદ પ્રતિવર્ષ પાડીની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતા ગયો. વેડચ ગામની આજુબાજુના ગ્રામજનો સહિત વડોદરા, સુરતના ભાવિક ભક્તો જવારા વાવવા આસો સુદ બીજના રોજ સ્થાપન કરવા વેડચ ગામે આવેલ છે. ચાલુ સાલે જવારા મોટી સંખ્યામાં સ્થાપના કરવામાં આવ્યા હતા, જેને વળાવવા દશેરાના દિવસે ઉત્સાહપૂર્વક ધામધૂમથી બેન્ડબાજાના સંગીતના સથવારે માથે પાડી ચડાવી ભાથીજી મહારાજના મંદિરથી ગામના મુખ્ય માર્ગો પર મહારાજના જયનાદ સાથે મહાકાળી માતાના મંદિર પાસે આવેલ ગામ તળાવમાં પધરાવવામાં આવ્યા હતા. ભાથુજી મહારાજના જવારાના દર્શનાર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી દાદાના દર્શન પ્રાપ્ત કર્યા હતા. દાદાની આસ્થાના કારણે સમસ્ત વેડચ ગામ અને બીજા જિલ્લાના ભાવિક ભક્તો માનતાના જ્વારા વાવી પોતાની બધી પૂર્ણ કરી દાદાના દર્શન માટે રોડની બંને બાજુ માનવ મેદની ઉમટી પડી હતી. આ પ્રસંગે રણજીતભાઈ જાદવ, જંબુસર 150 ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી, તાલુકા માજી જિલ્લા પંચાયત સભ્યો ભૂપેન્દ્રસિંહ રાઠોડ, તાલુકા પંચાયત સભ્યો અજયભાઈ જાદવ, કિસાન મોરચા મહામંત્રી મિરેન્દ્રસિંહ રાઠોડ, જંબુસર તાલુકા પૂર્વ મહામંત્રી બળવંત પઢિયાર, પૂર્વ મહામંત્રી પ્રમોદ રાઠોડ, ગ્રામજનો સહિત દર્શનોનો અનેરો લહાવો લેવા પધાર્યા હતા.
જય વીર ભાથુજી મહારાજ. આજ રોજ જંબુસર તાલુકાના વેડચ ગામે આજે પવિત્ર દિવસ એટલે કે દશેરાનો દિવસ અને એ પવિત્ર દિવસે વેડચ ગામે ભાથુજી મહારાજનું મંદિર આવેલું છે, જે છેલ્લા 150 વર્ષ પુરાણું છે. આ ગામની અંદર આ ભાથુજી મહારાજનો એટલો બધો પ્રતાપ છે કે આ ભાથુજી મહારાજના જે દર્શન કરે, એને વંદન કરે, એની બાધા રાખે, એની જવારા કરે તો એના તમામ કામો પૂર્ણ કરે છે. એવા મહાપ્રતાપી એવા વેડચ ગામના ભાથુજી મહારાજ છે. અને એ ગામની અંદર આજે લગભગ 885 જેટલા જવારાને લઈ જવામાં આવ્યા છે.
દરેક જેણે જેણે માનતા માની છે, જેણે જેણે બાધા રાખી છે અને એ જવારા માથે લઈને આજે ગામ વચ્ચે વાજતે ગાજતે ભુવાજીઓને સાથે, બેન્ડ વાજાની સાથે ગામના સૌ આગેવાનો, સરપંચશ્રીઓ તેમજ સૌ કાર્યકર્તાઓ સાથે મળીને આ જવારાને વાજતે ગાજતે લઈ જઈ અને પધરાવવામાં આવે છે. તો આજે આ વેડચ ગામે ભાથુજી મહારાજના દર્શન કરવાનો લાભ મળ્યો. આજના પવિત્ર દિવસે હું ભાથુજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ વિસ્તાર ખૂબ ધાર્મિક છે, ખૂબ લોકો માયાળુ છે, પવિત્ર છે અને આ વિસ્તારના લોકો ઉપર ખૂબ સદૈવ ભાથુજી મહારાજના આશીર્વાદ રહે. ભાથુજી મહારાજની સદૈવ કૃપા આ ગામ ઉપર ને આ વિસ્તારને આ જંબુસર વિધાનસભા ઉપર રહે એવી ભાથુજી મહારાજના ચરણોમાં પ્રાર્થના. આપ સૌનો પણ, મીડિયાકર્મીનો પણ હું ખૂબ ખૂબ તમામનો આભાર વ્યક્ત કરું છું કે આપે આ પવિત્ર જ્યારે આ ગામની અંદર આવો ઉત્સવ મનાઈ રહ્યો છે એનું પણ આપ સૌ કવરેજ કરી અને લોકો સુધી જ્યારે પહોંચાડી રહ્યો છે તો મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.